નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. શિનોર તાલુકા સેવા સદન કચેરીમાં ફરજ બજાવતા હોમગાર્ડ જવાને શિનોરના કામિલભાઈ ખોખર દ્વારા મુલાકાતીઓના હાજર રજીસ્ટરમાં ખોટી એન્ટ્રી કરી હોવાની જાણ લેખિતમાં શિનોર મામલતદારને કરતા ચકચાર મચી જવા પામી છે. તાલુકા મથક શિનોર ખાતે તાલુકા સેવા સદન કચેરી કાર્યરત છે. આ કચેરીના કામકાજ અર્થે આવતા અરજદારો માટે મુલાકાતીઓના હાજરી રજીસ્ટરમાં ત્યાં ફરજ બજાવતા હોમગાર્ડ જવાનો દ્વારા નોંધણી કરવામાં આવી છે. તેવામાં આજરોજ શિનોર તાલુકાના સેવા સદન કચેરીમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા વિનોદભાઈ વસાવા અને ગોપાલભાઈ વસાવા દ્વારા એક લેખિતમાં શિનોર મામલતદારને અરજી કરવામાં આવી છે, જેમાં શિનોરના કામિલેશ ખોખર લગભગ દરરોજ ઓફિસમાં આવે છે અને પોતે જ રજિસ્ટરમાં નોંધ પાડે છે, પરંતુ આજ રોજ શિનોર મામલતદાર દ્વારા ક્રોસ ચેકિંગ કરતા બે કે ત્રણ એન્ટ્રી જોવા મળેલ છે, પરંતુ કામિલભાઈ ખોખર ઓફિસના ચાલુ દિવસોમાં નિયમિત સેવા સદનની મુલાકાત લેતા હોય તેઓએ મુલાકાતીઓના હાજરી રજિસ્ટરમાં ખોટી સહી કરેલી હોવાની શંકા હોવાનો ઉલ્લેખ કર્યો છે. ત્યારે શિનોર મામલતદારે હોમગાર્ડ જવાન દ્વારા રિપોર્ટ કરવામાં આવ્યો છે, તેના આધારે ઘટતી કાર્યવાહી કરીશું તેમ જણાવ્યું હતું.
અત્યારે સાહેબે, મામલતદાર સાહેબે અમારા ચોપડા ચેક કર્યા. તેની મેં કામિલ કામિલ સાહેબ ખરા, કામિલ ખરા ને, તે દરરોજ દરરોજ આવે અને લગભગ દરરોજ આવે, પણ એમની જાતે સહી કરીને જતા હતા અને આજે આજે સહી નહીં કરી.
આજરોજ કોના દ્વારા રજિસ્ટર ચેક કરવામાં આવ્યો અરજદારોનો?
મા- મામલતદાર સાહેબે જાતે ચેક કર્યું.
તો શું એમને જવાબ આપ્યો?
કે હમ?
મામલતદાર સાહેબ દ્વારા
જે બી જે બી પણ આવે તેમની બધોની સહી લેવાની.
આજની તારીખમાં શું બનાવ બને છે?
આ બે- કામિલ આયા અને આમ તેમ ફરીને જતા રહ્યા અને મારા નજરમાં ના આવ્યા, એમ છરકીને આમ ગયા, આમ ફરીને ગયા, જતા રહ્યા.
એટલે આજની તારીખમાં સહી કરવામાં આવી છે કે કેમ?
નહીં, નથી આવી.
આજરોજ એવો બનાવ બનવામાં આવેલો છે કે અમે અત્યારની કચેરીમાં રા- કચેરીમાં ગેટ પર રાખેલ હોમગાર્ડ પાસે અ, કચેરીમાં મુલાકાત રજિસ્ટર રાખેલ છે. જે રજિસ્ટરમાં મુલાકાતનું નામ, ગામનું નામ, મોબાઈલ નંબર, કામની વિગત જે તપાસ કરતાં આજરોજ અમને રજૂઆત મળી કે કામેલેશ ખોખર જેઓ કચેરીમાં આવ્યા હતા, પરંતુ તેઓ સહી કર્યા વગર જતા રહેલ. ત્યારબાદ અમને રજૂઆત મળતા હું રજૂઆત મુજબ ક્રોસ રજિસ્ટર ક્રોસ ચેક કરતાં અમને તેઓની સહી માલુમ પડેલી નથી, પરંતુ અગાઉ આ પૂરેપૂરું રજિસ્ટર જોતાં એનો ત્રણ સહી હતી. જે બાબતે અમે સ્થળ ફરજ પર રાખેલ હોમગાર્ડનો રિપોર્ટ માગેલ છે. જે રિપોર્ટ આધારે અમે તેમનું અ, તેમનું આગળની ઘટતી કાર્યવાહી કરીશું.